Hello friends, uh, welcome to one more episode of Baroda News. આજે આપણે બે ચાર ન્યૂઝ જોશું જે ગુજરાત સમાચાર ન્યૂઝપેપર અને સંદેશ ન્યૂઝપેપરમાં પબ્લિશ થયા છે. અ, આજની તારીખ છે ઓગણત્રીસ મે બે હજાર પચીસ. પહેલા એક સાઇડ ન્યૂઝ કાઇન્ડ ઓફ થી શરૂઆત કરીએ. અ, આ છે ગુજરાત સમાચારમાં છપાયેલ ખબર કે આજે પણ પાણી વિતરણમાં ગાયકવાડી સમયની ચાવીનો ઉપયોગ થઈ રહ્યો છે. સો શહેરમાં નવ નવસો નવ્વાણું વાલ્વ છે જે પાણીના ડિસ્ટ્રીબ્યુશન માટે યુઝ થાય છે, જેમાંથી એકસો ને ચૌદ વાલ્વ કોર્પોરેશને ઓટોમેટિક કર્યા છે, પણ હજુ આઠસો પંચ્યાસી વાલ્વ મેન્યુઅલ ચાવીવાળા જ છે. જેમાં તમે આ જોઈ શકો છો, આ ફોટો આપેલો છે એમણે કે કર્મચારીઓ મેન્યુઅલી દરેક વાલ્વમાં જઈને આવી રીતે દંડો નાખીને અ, એ ચાવી ફેરવીને વાલ્વને ચાલુ અને બંધ કરે છે. સો સ્કાડા સિસ્ટમ નામની એક સિસ્ટમ આ મેન્શન કરેલી છે જે કોર્પોરેશને અડોપ્ટ કરેલી છે, જેમાં એકસો ને ચૌદ વાલ્વને ઓટોમેટિક કરવામાં આવ્યા છે, પણ હજુ આઠસો ને પંચ્યાસી વાલ્વ મેન્યુઅલ ચાવીવાળા જ છે. અ, અહીંયા એક વિચારવા જેવી વાત છે કે શું આપણે બધી વસ્તુ ઓટોમેટેડ કરી દેવી જોઈએ? અગર આપણે બધી વસ્તુ ઓટોમેટેડ કરી દઈશું તો ચાવીવાળાઓ કર્મચારીઓની નોકરી જોખમમાં આવી જશે, અને આપણે જો એ નહીં કરશું તો એમની કામગીરી જે મેન્યુઅલ છે તે ઓલરેડી જોખમવાળી છે, જેમને ઇન્જરી થવાના કે એમની અ, મૃત્યુ થવાના અથવા કાયમી અપંગતા હોવાના ચાન્સીસ પણ છે. So we have to strike a balance between એ લોકોની નોકરી પણ બચાવી, એ લોકોની ઇન્જરી પણ ન થાય અને ઓટોમેટેશન ઓટોમેશન વચ્ચે. So this is some offbeat news જે ગુજરાત સમાચારમાં અ, છપાયા છે. Then we have some common news, જેમાં એક છે અ, શિક્ષણ સમિતિના ચોથા વર્ગના પાંચસો સિત્તેર કર્મચારીઓની કાયમી કરવાના મુદ્દે આંદોલન અથવા નારેબાજી જે એમણે કરી તેના વિશે. અ, વર્ષોથી આ મુદ્દો નિર્ણય મુદ્દે નિર્ણય નથી લેવાયો. આ ન્યૂઝ બંને જગ્યા પર છે, સંદેશ અને ગુજરાત સમાચાર. સો સંદેશમાં આંકડાઓ પણ આપેલા છે, જેમાં લખેલું છે કે પાંચસો સિત્તેર હંગામી કર્મચારીઓ જે વર્ગ ચારના છે શિક્ષણ સમિતિમાં, તેમાંથી એંસી કર્મચારીઓ કાયમી થાય તેની રાહ જોતા જોતા અવસાન પામ્યા છે. બસો એંસી કર્મચારીઓનો સેવા કાળ પૂરો થઈ ગયો છે, એ લોકો હવે નિવૃત્ત થઈ ગયા છે અને હજુ એકસો સાત કર્મચારીઓ ફરજ બજાવી રહ્યા છે, જે લોકો હજુ પણ કાયમી નથી થયા. આ ન્યૂઝ રિલેટેડ ગુજરાત સમાચારમાં એવું મેન્શન કરવામાં આવેલું છે કે શિક્ષણ સમિતિના અધ્યક્ષે એવું જણાવ્યું છે કે એમણે જે પણ ડોક્યુમેન્ટ્સ હોય તે કોર્પોરેશનને સબમિટ કરી દીધા છે અને now the ball is in corporation's court. પણ ઓફકોર્સ, કારણ કે આની અંદર પૈસાનું ભારણ છે, નાણાકીય ઇન્વોલ્વમેન્ટ છે, એટલે કોર્પોરેશન કદાચ આ નિર્ણય લેવાનું ટાળી રહ્યું છે. બટ વિચારવા જેવી વાત એ છે કે આપણે ઘણી વખત જોયું કે કોર્પોરેશન પોતાના કોર્પોરેટર્સ, પોતાના માનીતા કોન્ટ્રાક્ટરોને કોન્ટ્રાક્ટ અપાવે છે. આપણે ગઈકાલે વાત પણ કરી કે જે ડિવાઈડર્સ સારા છે, સાજા સમા છે, તે ડિવાઈડર્સને તોડીને નવા ડિવાઈડર્સ બનાવે છે કે જેથી કરીને કોર્પોરેટરના માનીતા કોન્ટ્રાક્ટરને લાભ થાય. તો એ કોર્પોરેશન શું આવા કર્મચારીઓ જે વર્ષોથી સેવા કરી રહ્યા છે પરંતુ હંગામી છે, એડહોક બેસિસ પર છે, શું એ લોકોને કાયમી કરીને એ લોકોને પેન્શનના લાભ અથવા હેલ્થ બેનિફિટ્સ, પ્રોવિડન્ટ ફંડ વગેરે બેનિફિટ્સ શું એ ન આપી શકે? એ વિચારવા જેવી વાત છે. આ ન્યૂઝ બંને જગ્યા પર છે, સંદેશ અને ગુજરાત સમાચાર. સેમ વે કરોડિયા ગામની એક વાત છે, તે પણ બંને ન્યૂઝપેપરમાં છે કે મ્યુનિસિપલ કોર્પોરેશનમાં જોડાયેલ કરોડિયા ગ્રામ ગ્રામ ગામમાં પ્રાથમિક સુવિધાઓ નથી, એ લોકોની અંદર આક્રોશ છે અને ગામને કોર્પોરેશનથી અલગ કરવાની માંગણી પણ કરવામાં આવી છે. તો આ ન્યૂઝ બંને જગ્યા પર છે. See, one of the major things that is lacking આપણી અંદર અને આપણી કોર્પોરેશનની અંદર is planning, proper planning. તમે કોર્પોરેશનમાં કોઈ ગામને અથવા કોઈ એરિયાને સમાવી તો લો છો, પણ એનો વિકાસ કઈ રીતે કરીશું તેનું પ્રોપર પ્લાનિંગ ઘણી વખત મિસિંગ હોય છે. આપણે ઘણી વખત ન્યૂઝપેપરમાં એ વાંચીએ છીએ અને અગર હવે ન્યૂઝપેપરમાં આવશે તો હું તમને બતાવીશ કે ફોર એક્ઝામ્પલ, ગેસ લાઇનવાળાએ જ્યારે રસ્તાનું ખોદાણ કર્યું તો એમાં પાણીની લાઈન તૂટી ગઈ. પાણીની લાઈનવાળા ખોદાણ કરી રહ્યા છે તો એમાં ઇલેક્ટ્રિસિટીનો કેબલ કપાઈ ગયો. ઇલેક્ટ્રિસિટીવાળા ખોદાણ કરી રહ્યા છે તો એમાં ગેસની પાઇપલાઇન તૂટી ગઈ. નવો જ રસ્તો બનેલો છે ત્યાં આ ત્રણમાંથી કોઈ એક ડિપાર્ટમેન્ટ વાળો ખોદકામ કરી રહ્યું છે. સો કશે સંકલન નથી, કોઈ ઇન્ટિગ્રેશન નથી, કોઈ એકબીજાને ઇન્ફોર્મ નથી કરતું, કારણ કે પ્લાનિંગનો અભાવ છે. સો આ પ્લાનિંગ અગર વ્યવસ્થિત રીતે થાય તો આવા જે પણ નવા એરિયાને આપણે કોર્પોરેશનની અંદર ઇન્ક્લુડ કરીએ છીએ એ લોકોને આપણે પાયાની સુવિધાઓ પૂરી પાડી શકીએ. અને આજની લાસ્ટ ન્યૂઝ અગેન આ કોર્પોરેશનના કરપ્શન રિલેટેડ હોઈ શકે છે. તો આમાં ભુવાનો સિલસિલો જારી છે, આવો સંદેશનું ન્યૂઝ છે, રસ્તામાં ભુવા પડવાનો સિલસિલો. તો આમાં અકોટા વિસ્તારની વાત છે. અકોટા વિસ્તારના સામ્રાજ્ય નજીક એક જ લાઇન પર એકવીસમો ભૂવો પડ્યો છે.
સો વારે વગર ચોમાસે ભૂવા પડવાનો સિલસિલો જારી છે. આજે વધુ બે સ્થળે ભૂવા પડ્યા હતા, આકો પડ્યા છે. અકોટામાં સામ્રાજ્ય પાસે એક ડ્રેનેજ લાઇન પર આજે એકવીસમો ભૂવો પડ્યો હતો, જે રેકોર્ડ બ્રેક કિસ્સો બની રહ્યો છે. બીજી તરફ વાડી વિસ્તારમાં મહાદેવ તળાવ પાસે પણ એક ભૂવો પડ્યો છે. આની ન્યૂઝ ગુજરાત સમાચારમાં પણ છે. મહાદેવ તળાવના કિનારે પુરાણ કરેલા સ્થળે ફરીથી ભૂવો પડ્યો, મતલબ કે એક ભૂવો પડેલો હતો, તેની અંદર માટીનું પુરાણ કરવામાં આવ્યું અને ફરીથી એ જ સ્થળે ભૂવો પડ્યો છે. સો એમાં ન તો મતલબ ભૂવો પડ્યો છે તો રસ્તાને તો નુકસાન થયું જ છે, આવતા જતા વાહન ચાલકોને રાહદારીના જીવનમાં પણ જોખમ ભરી પરિસ્થિતિ ઊભી થઈ છે, એની વાત કરેલી છે. અને આમાં અકોટાનું થોડું ડિટેલમાં આપેલું છે કે અકોટાથી મુંજમહોડા તરફ જતી ડ્રેનેજ લાઇન પર સામ્રાજ્ય પાસે ઉપરા છુપરી ઉપરા છાપરી ભૂવા જ ભૂવા પડ્યા હતા, જે ગયા વર્ષની વાત છે, ગયા વર્ષના ચોમાસામાં, અને આખી લાઈન બેસી ગઈ હતી. એ લાઈન રિપેર કરવા માટે બે કરોડ જેટલી રકમનો ખર્ચ કરાયો હતો અને એ જ લાઈન પર બે કરોડનો ખર્ચ કર્યા પછી વીસ ભૂવા પડી ચૂક્યા છે અને આજે એકવીસમો ભૂવો પડ્યો છે. એક સામાજિક કાર્યકર, જેનું નામ આમાં મેન્શન નથી કરેલું, એમણે તો ત્યાં ભુવાની પૂજા કરી હતી અને શ્રીફળ વધેર્યું હતું અને વડોદરા શહેરમાં ભૂવો ક્યાંય પડે કે ન પડે, પરંતુ અકોટામાં તો પડે જ તેવું કહ્યું હતું. ના વિચારવા જેવી વાત છે કે આપણી પાસે એમએસ યુનિવર્સિટી જેવી એક માતબર સંસ્થા છે. તમને કદાચ ખ્યાલ નહીં હોય, પણ બે હજાર સોળનો કેમેસ્ટ્રીનો નોબલ પ્રાઇઝ જેમને એનાયત થયો હતો, તેમણે પોતાની સ્ટડીઝ એમએસ યુનિવર્સિટીમાં કરેલી હતી. તો એમએસ યુનિવર્સિટી ગુજરાત રાજ્યની કદાચ એકમાત્ર યુનિવર્સિટી છે જેને નોબલ પ્રાઇઝ મળેલું છે, જેના એલ્યુમનાઈને, ઓફકોર્સ એના સ્ટુડન્ટને. તો આટલી સરસ યુનિવર્સિટી છે, શું આપણે એ યુનિવર્સિટીના એન્જિનિયરિંગ ડિપાર્ટમેન્ટની હેલ્પ લઈને સારા અને વ્યવસ્થિત રોડ ન બનાવી શકીએ કે જેથી આ ભૂવા પડવાનો જે પ્રોબ્લેમ છે તે આપણે સોલ્વ કરી શકીએ? કે પછી કોન્ટ્રાક્ટરો સાથે આપણી મિલીભગત, આપણા કોર્પોરેટરોની મિલીભગતથી કોના બાપની દિવાળી એવું વિચારીને આપણે કોર્પોરેશનને ખાડામાં નાખ્યા કરીશું અને લોકોના જીવ જોખમમાં મૂક્યા કરીશું? So with this I end today's news. Thank you very much for joining.